જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. સત્તાવન વર્ષ પછી મીન રાશિમાં દુર્લભ સંયોગ બની રહ્યો છે, જેમાં છ ગ્રહોનો મેળાવડો થશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિના હિસાબે વર્ષ બે હજાર પચીસનું ખૂબ જ ખાસ રહેવાનું છે. આ વર્ષે શનિ, ગુરુ તેમજ રાહુ અને કેતુ પોતાની રાશિ બદલવા જઈ રહ્યા છે, તો બીજી તરફ દરેક રાશિમાં અનેક ગ્રહો ભેગા થવાના છે, જેના કારણે અનેક પ્રકારના શુભ રાજયોગ પણ ચાલી રહ્યા છે. વર્ષ બે હજાર પચીસની ઓગણત્રીસ માર્ચ એટલે કે ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસના દિવસે મીન રાશિમાં એક સાથે છ ગ્રહોનો મેળાપ થવાનો છે. આવો સંયોગ વર્ષો પછી બની રહ્યો છે. એવું પણ માનવામાં આવે છે કે આવો સંયોગ ઓગણીસો ને અડસઠની સાલમાં બન્યો હતો. તેની અસર બાર રાશિઓ તેમજ દેશ અને દુનિયામાં જોવા મળી શકે છે. તો હું તમને જણાવી દઉં છું કે મીન રાશિમાં આ દુર્લભ યોગ કઈ રાશિઓ માટે ફાયદાકારક છે. દ્રિક પંચાંગ અનુસાર રાહુ અને શુક્ર ગ્રહ માર્ચ મહિનામાં મીન રાશિમાં પહેલેથી જ હાજર રહેશે. આ સાથે ઓગણત્રીસ માર્ચે શનિદેવ આ રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે. ફેબ્રુઆરીમાં બુધદેવ પણ મીન રાશિમાં પ્રવેશ કરશે અને ચૌદ માર્ચથી સૂર્યદેવ પણ આ રાશિમાં આવશે. અઠ્યાવીસ માર્ચે ચંદ્રદેવ પણ આ રાશિમાં પ્રવેશ કરશે. ઓગણત્રીસ માર્ચે મીન રાશિમાં એક સાથે છ ગ્રહોનો મેળાવડો થશે. તો એમાં પહેલી રાશિ જે ફાયદો થશે એમાં છે મિથુન રાશિ. આ રાશિમાં ગ્રહોનો સંયોગ દસમા ભાવમાં થઈ રહ્યો છે. નોકરીમાં તમને સારી ઘણી નવી તકો મળશે. તમારા જીવનમાં ખુશીઓ આવે. આ સાથે તમે તમારા કામ પર વધુ ધ્યાન આપી શકશો, જેના કારણે તમે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવામાં સફળ થઈ શકશો. વેપાર અને રોજગારમાં તમારી ખૂબ જ પ્રગતિ થશે.
બીજી રાશિ છે કન્યા રાશિ. આ રાશિના લોકોને કેરિયર અને બિઝનેસમાં ઘણો ફાયદો મળી શકે છે. આ રાશિમાં સાતમા ભાવમાં ગ્રહોનો સંયોગ થશે, જેના થકી પ્રમોશનની સાથે પગારમાં પણ વધારો થવાની શક્યતાઓ રહેલી છે. તણાવથી રાહત પણ મેળવી શકશો અને તમારું સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહેશે. ત્રીજી રાશિ છે વૃષભ રાશિ. મીન રાશિમાં ગ્રહોનો સંયોગ આ રાશિના લોકો માટે ખૂબ જ ફળદાયક સાબિત થઈ રહ્યો છે. આ રાશિના અગિયારમા ભાવમાં ગ્રહોનો સંયોગ થશે, જેથી આ રાશિના લોકોને કેરિયરની સાથે બિઝનેસમાં પણ ઘણો ફાયદો મળશે. વરિષ્ઠ અધિકારીઓ સાથે સારા સંબંધો બનશે. લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાનો અંત આવશે. આનાથી તમારા બાળકોની કોઈ સમસ્યાઓ ચાલી રહેલી હશે તો એનો અંત આવશે. બાકી દેશ અને દુનિયાની અંદર કોઈ જગ્યાએ અગ્નિભય રહે છે, સરહદો સળગશે, સાથે કોઈ જગ્યાએ ભૂકંપના મોટા ઝટકા પણ આવી શકે છે. સુનામીની તૈયારી થઈ રહી હોય એવું પણ લાગી રહ્યું છે. કોઈ મોટા ગજાના નેતાનું મૃત્યુ પણ થઈ શકે છે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ મહાદેવ.